હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ પહેલાં ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વીડિયો. શિયાળામાં દરરોજ ખાઓ આ વસ્તુ અને હૃદય બનશે મજબૂત, હાડકામાંથી નહીં આવે કટકટનો અવાજ. ઠંડીની ઋતુમાં ઘણી વસ્તુઓનું સેવન કરવામાં આવે છે, પરંતુ જો તમે શેકેલા ચણા ખાવાનું શરૂ કરશો તો તમે મજબૂત થઈ જશો. શિયાળામાં ઘણી વસ્તુઓ આ ખાવી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તેમાં શેકેલા અને પલાળેલા ચણાનો પણ સમાવેશ થાય છે. ઘણા લોકો તેને ખાય છે, પરંતુ તેઓ તેના ફાયદા વિશે જાણતા નથી. આ સ્થિતિમાં લોકલ અઢાર એ ડૉક્ટર સાથે વાત કરી. તેમણે જણાવ્યું કે કેવી રીતે શેકેલા ચણા ખાવા સ્વાસ્થ્ય માટે સારા માનવામાં આવે છે. ચણામાં આયર્ન, ફાઇબર, ફોલેટ, કાર્બ્સ અને પ્રોટીન હોય છે. શરીરને સ્વસ્થ અને ફિટ રાખવા માટે આરોગ્ય નિષ્ણાતો પણ ચણાને આહારમાં સામેલ કરવાની ભલામણ કરે છે. વર્કઆઉટ કર્યા પછી મોટાભાગના લોકો તેમના આહારમાં પ્રોટીનના રૂપમાં સુપરફૂડનો સમાવેશ કરે છે. તે સ્નાયુઓને પોષણ આપે છે. શેકેલા ચણા ખાવાથી શું શું ફાયદા થાય છે? તો ડૉક્ટર જીતેન્દ્ર પાલ ત્રિપાઠીએ જણાવ્યું કે વાનગીઓને સ્વાદિષ્ટ બનાવવા ઉપરાંત આ નાના ચણા કેટલાક ખાસ સ્વાસ્થ્ય લાભ પણ આપે છે. આ સુપરફૂડને સંપૂર્ણ પ્રોટીન તરીકે આહારમાં સામેલ કરવામાં આવે છે. તે એમિનો એસિડનો સારો સ્ત્રોત છે અને શાકાહારીઓને મજબૂત બનાવવામાં મદદ કરે છે. વજન કરે છે નિયંત્રિત. તેમાં ફાઇબરની માત્રા વધુ હોય છે, જેના કારણે પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે. આવી સ્થિતિમાં ચણા ખાવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. ચણામાં સોડિયમનું પ્રમાણ ઓછું હોય છે, જેનાથી કોલેસ્ટ્રોલ વધતું નથી. તે પોલીઅનસેચ્યુરેટેડ ફેટનો સારો સ્ત્રોત છે, જે તમારા કોલેસ્ટ્રોલ લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેના કારણે હૃદય રોગ થવાનું જોખમ ઓછું થાય છે.
ઠંડા વાતાવરણમાં શેકેલા ચણા ખાવાથી હાડકાં મજબૂત થાય છે. એટલું જ નહીં, તેના સેવનથી પાચન સંબંધી સમસ્યાઓથી પણ રાહત મળે છે. ચણામાં મળતા પોષક તત્વો રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં પણ મદદ કરી શકે છે. જો તમે દરરોજ આનું સેવન કરો છો તો બ્લડ પ્રેશરની સમસ્યાને નિયંત્રણમાં રાખી શકાય છે. શિયાળાની ઋતુમાં પાચનની સમસ્યા ઘણી જોવા મળે છે. ઠંડા વાતાવરણમાં શેકેલા ચણા ખાવાથી હાડકાં મજબૂત થાય છે. એટલું જ નહીં, તેના સેવનથી પાચન સંબંધી સમસ્યાઓથી પણ રાહત મળે છે. ચણામાં મળતા પોષક તત્વો રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં પણ મદદ કરી શકે છે. જો તમે દરરોજ આનું સેવન કરો છો તો બ્લડ પ્રેશરથી સમસ્યાને નિયંત્રણમાં રાખી શકાય છે. શિયાળાની ઋતુમાં પાચનની સમસ્યા ઘણી જોવા મળે છે. તો મિત્રો, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.